ગત રાત્રે ડીસા તાલુકાના જુનાડીસા ગામે મધુબેન નરસિંહભાઈ પ્રજાપતિ જેઓ રાત્રે લગ્નમાં ગયેલ હતા, તેનો લાભ લઈ ઘરે કોઈ હતું નહીં તે સમયે ઘરમાં ચોરોએ ઘરમાં તાળું તોડી કિંમતી સામાન અને રોકડની ચોરી થઈ હતી. આ બનાવ રાત્રિના અંધકારનો ફાયદો ઉઠાવી તથા મકાન માલિક બંને જણ અપાહિજ છે, ત્યારે પોતાના જીવનમાં અન્ય કોઈ આવકનું સ્ત્રોત નથી, એવા સમયે આ પરિસ્થિતિમાં શું કરવું અને શું ન કરવું જેવો બનાવ ઘરમાં બનતા પરિવાર સ્તબ્ધ થઈ ગયો છે. પોલીસ તપાસ હાલ ચાલુ છે. અહેવાલ વિપુલ મંડોરા, જુનાડીસા.
આ તો હમણાં અવાજે ઘેર ઘેર પહોંચી જાય કે આપણે જૂના ડીસાનું ગ્રુપ છે ને આખું, એમાં નંખાઈ જાય. રામ સેવા સમિતિ પછી જૂના ડીસા લોકલ. તમારે કોઈને કહેવાની જરૂર ન પડે, બધે હમણાં પહોંચી જાય.
ડબ્બો ને બધું
રાતના ચોરી કઈ રાત?